રાધનપુરની મામલતદાર કચેરીએ આખરે પોલીસ બોલાવવી પડી હતી. આધાર કાર્ડ લિંકઅપ કરવાના મુદ્દે ટોકનના મામલે લોકો અને તંત્ર વચ્ચે ગજાગ્રહ ઊભો થયો હતો. આખરે પોલીસ બોલાવવી પડી હતી. હવે જોઈએ રાધનપુર પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સેવા સદન ખાતે મામલતદાર કચેરી ખાતે લિંકિંગ માટે આવેલા મોટી સંખ્યામાં લોકોમાંથી ચાલીસ લોકોને ટોકન આપતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. તેને લઈને વાલીઓએ હોબાળો મચાવતા મામલતદાર કચેરી ખાતે પોલીસ દોડી આવી હતી. પોલીસ દ્વારા માણસોને દૂર કરવામાં આવ્યા હતા. તેને લઈને આવેલા વિદ્યાર્થીઓના વાલીઓમાં સરકાર પ્રત્યે રોષ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીઓને આધાર કાર્ડ અને રેશન રેશન કાર્ડનું લિંકિંગ કરાવવાનું હોય તેને લઈને વિદ્યાર્થીઓ, વાલીઓ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, પરંતુ માત્ર ચાલીસ લોકોને ટોકન આપતા બાકીના વાલીઓ બાકી રહી ગયા હતા. પરિણામે અસંતોષની લાગણી જોવા મળી હતી. મામલતદાર કચેરી ખાતે ભારે અફડાતફડી જેવો માહોલ જોવા મળ્યો હતો અને એક તકે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. પોલીસે બળજબરી કરી અને લોકોને દૂર કર્યા હતા. પરિણામે લોકો નારાજ થઈ ગયા હતા એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા નિર્મળા જોશી અને મુકેશ સોલંકીએ જણાવ્યું હતું.
મારું નામ જોશી નિર્મળાબેન ભીખાલાલ. આજે હું પાંચ દિવસથી ધક્કા ભૂખીને તરસી છોકરા લઈ અને આ રોજે રોજ ધક્કા ખાઉં છું, પણ કોઈ એનો નિર્ણય આવતો નથી. ચાલીસ ટોકર હાલે અને હોય બસો જણા, તો ચાલીસ ટોકર ને ભાડા ભરી અને ભૂખે તરસે અમે આ રહીએ, બરોબર? તો હવે આનો જલ્દી નિર્ણય લાવો, નકર ફરીને રેલી પચાસ હજાર માણસ આ કે રાધનપુરના ગામડાના લઈને આવવાના નથી, બરોબર? એટલે જે તે જલ્દી આનો નિર્ણય લાવવાનો. હા, હવે અમારાથી ભૂખે ને તરસે નથી રહેવાતું. પાણીની સગવડ નથી, છોકરા બચ્ચાના ભૂખે ને ભૂખે ક્યાં સુધી રહે? આટલા આને નિશાળું બગડે એ અલગ.
જોવા મળે.
રોલિંગ.
હા, મારું નામ મુકેશભાઈ સોલંકી છે અને હું રાધનપુર મામલતદારમાં આધાર કાર્ડ લિંક કરવા માટે છોકરા લઈને આવેલો છું, બરોબર? તો લગભગ ચાલીસ ટોકનો આપે છે ને એક કોમ્પ્યુટર છે, તો લગભગ પોતા ગરીબ માણસો પોતાના ભાડા ભાજી ભરીને ધક્કા ખાય છે, કાંઈ કામ થતું નથી. તો સરકારને અને કલેક્ટર સાહેબને અમારી વિનંતી છે કે ગામડામાં કાંઈક વ્યવસ્થા કરે, કાં તો પ્રાથમિક શાળામાં વ્યવસ્થા કરે એવી અમે અપીલ કરીએ, એવી વિનંતી કરી રહ્યા છીએ.